તો હેલો દોસ્તો, બધા ગુડ મોર્નિંગ, રામ રામ સીતારામ ને જય ગુરુ મહારાજ. આજે આપણે જવાનું છે લીલું ફૂલને. એ કે એને ટમેટા જજા પાકા પીડ્યા છે. આપણે આજ છે ને ટેકો દેવા જવાનું છે. એ હું ભેગા બે ત્રણ મજૂરો મારા ભેગા આવે, આગળ લઈને જા ને અમારે ટમેટા ઉતરીને વેચવા જવાના છે. તો વ્લોગમાં તમે બન્યા રહીજો, હું ભાવ આવે છે, કેવી રીતે ટમેટા ઉતારીએ છીએ, ફલાણું ઢીકણું પૂછણું. દર્શક મિત્રો, આપણે ફાઇનલી લોકેશનની પુગ્યા ગયા ને વાં જો ઝાખું ઝાખું કોક દેખાય ને હું કહેતો હતો કે આપણી સાથે ત્રણ મજૂર આવશે, એ આ હતા ને એક મોરઝરથી આવેલું હે કામ કે હા, ને એક પાંચમો ભાઈ આ આવેલ હે મોરઝરથી.
ચોથો તું છે.
કેટલા પાંચસો લ્યો કે ચારસો ભાઈ? આ ભાઈ બિચારા માથે સ્કેમ થઈ ગયું. એની એક ભાઈ માથે ભરોસો કર્યો તો મજૂર નો પડી, ભાઈ હુએ ગયો, ભાઈ હુએ ગયો એટલે ગધું ને ફાર્યું ને બધું ગયું. અટાણે ટ્રેક્ટર પડ્યું, કોઈ ભૂકો ભરવા વાળું નથી. રાજુભાઈ બે શબ્દ કયો કિશન માટે.
કિશન જેવો માણસ નથી.
આ કીમાં ભરવા? કેરેટમાં ભરવા કે
ધીમો મજા આવે.
હે?
ડોલમાં નાખો બધા એક ડોલમાં આગળ કઈ.
હાલો હાલો, તો બધા વર્ગી જાઓ, ધર્મના કામમાં ઢીલ ન હોય. તો દોસ્તો તમે જોવો નજારા, ક્યાં ખૂબ લગતે હો બળ હે કીવાનો
અમારે કેસ કરવો, અમારે કેસ કરવો, કેસ કરવો. અમારો બાળ મજૂર કરાવો ને ધરો કેસ.
બાર મુજબ આ ખાય હે જ્યાં ઉતારતા ને તમે જોઈ શકો છો.
અમે એક ટમેટો નથી ખાધો એવા તારનો.
ટમેટા ખાય બેઠી બેઠી
ટમેટા જ ખાય, ઉતારતા નથી ને એમાં આણી તો ભૂખ દીધી હતા, બગાડ કરે. અમારે કેસ કરવો કે ટાઈમને કાંઈક લઈ જવાનું, બગાડ કરે ને
આ બારમાં તારીખ કરવા છે.
જોતા और इसको देख सकते हैं लापरवाही का नतीजा.
પોર.
તો રાજુભાઈ બહુ એ મને તો આ માણસ યાર બહુ વહાણ્યા, મને પેટમાં બરે બિચારો, ઈડો ભૂકો ભરવા આવ્યો હતો, એનો ઝાકડો ઠાલો પડ્યો અને અટાણે હમણે ટમેટા ઉતારે.
આને પછી એનો વારો.
સુરેશભાઈ મઢવાડિયા.
બોલો,
એમાં એકચ્યુઅલી એવું છે કે અમારી પાસે છે ને એની ટમેટા ઉતારે ઓલા મરચા.
એમાં રમેશ ને કિશન ને આટો દેવા ગયા નથી, રમેશ મરચા ઉતારવા લાગ્યા હતા.
અમે તીખા મરચા ઉતાર્યા હતા લવિંગિયા.
એટલે હે ને જો, એટલે આ માણસ હાસો હગો કહેવાય. જો ઢાલ ઉવરવા આવ્યો કિશનભાઈ શેઠ, પાંચ કિલોમીટર કાપીને ટ્રેક્ટર થી ઢાલ ઉવરવા આવ્યો.
આગળ ટોલી ભરીને જાઉં યાર્ડમાં.
હા તો હાલો, મિલતે હે બ્રેક કે બાદ. અમે ટમેટા ઉતારી લઈએ અને હજી એક બે ને કેસા માણસો ને. રાજુભાઈ કામ કે રાજુ?
Good bye, good night.
તો રાજુભાઈ નું ગુડ નાઇટ. તો ટાટા બાય બાય, મિલતે હે બ્રેક કે બાદ. આપકા કુછ કહેના હે દો શબ્દ?
નહીં.
હાલો વાંધો નહીં. વાહ, તો દોસ્તો અમારું હાર્ડ વર્ક જોઈ શકો છો એન્ડ લોકેશન તમે જોઈ શકો છો.
બોલાવે કોકને.
રેકડામાં માણસો નથી સમતા અને ટમેટા તમે જોવો, એક નંબર ક્વોલિટી હો. આગળ કેરેટોના ઢગલા કરી દે, બરોબર ને રમેશભાઈ?
હો હો.
કિશનભાઈ, કેવી ફીલ આવે છે તમને?
મોજ ફૂલ મોજ.
મોજ આવે છે?
તારે કઈ હગાવાલામાં કેવું હોય ટમેટા લઈ જાઓ.
કયો કયો બે શબ્દ કઈ કયો તમે.
બે શબ્દ આ જો ટમેટા ઉતરે ને ત્યાં લગન કોઈ આવતા નહીં.
તો આણી હાવ ઓલું કા કીવી કે અહીં અંદરથી હૈયાની રુદિયાની વાત કરે નાખ્યો.
એ અંદરથી ભાવના નીકળે ગઈ હાવ ફિલિંગ.
તો અત્યારે જોરદાર જમાવટ ચાલે છે, મોજ મોજ મસ્તી ને વાત જુએ વસ્તી. ટમેટા ઉતારો, લાલ લાલ ટમેટા.
કિશનભાઈ ને મોત થયું ઝીણકા.
ત્રીજા ગીત ગાવાના ટમેટાનું. ટમેટું રે ટમેટું લા, હા બોલો, ખાતું તું જાતું તું, બસ લાલ લાલ ટમેટું.
ટમેટું રે ટમેટું ઘી ઘી ગોળ ખાતું તું, નદીએ નાવા જાતું. સનેડો ભરાઈ ગયો ટમેટાને કેરેટો ને કેરેટો હે અટાણા ને અડધી જમા પડ્યું.
તો દોસ્તો, સનેડા સ્લેબ મારતા આણી શીખવાડી ડિસ્મિટ ભરાવી ઘીસી હાઈટ ઈ તારે હાલ માર એને ભાર દે રે.
આ આનું કઈ
દોસ્તો, અમે દસ વાગ્યા છે ને ફૂલ સનેડો ભરી લીધો હે. એ એ એ અભી ભીડ બહુત હો ચુકી હે. આ ભાંગે પડે. મિલતે હૈ દુઆઓ में યાદ રખ. આ ડ્રાઈવર બહુ નબળો હે.
આપણે હાલો ઘેર જઈએ. ટમાટર ખાય મફત ટમેટું. તો ઘેર પુગાઈને બ્લોગ ચાલુ કરીએ તો હું બધાને બાય બાય. તો જ્યાં એટલા કેરેટો પડ્યા એ બધા ભરવાના હાજે. હા રમેશભાઈ,
બે જણા ના રહી ગયા, દેતા જા. કિશન તો આવતો રે, રાજુ તો આવતો
આ ડોલું પેલા લઈ લ્યો, સરખા ખડકાય. કેને ફોન કર્યો?
ટમેટા ટમેટા દસ નો કિલો, દસ નો કિલો. હાલો કોઈ જોઈએ તો જોઈએ
રે.
તારે ઓલી પર મૂક દે તો પેલા હલબા લાગે બોટિયા.
રમેશ,
એ કેરેટ બેઠ. હા બે હે
દસ ના કિલો ટમેટા હા જોઈએ.
આને ઓલી પર મૂકી દે.
ના ના પંદર બેઠા. આ આણી ઉપર મૂકી દે ને કેરેટમાં.
ફટડા કંઈક બુદ્ધિ નો ઉપયોગ કરે બધાય.
ટીટ જ્યારે ની બાપુ ની કરીએ.
એને છે પછી
ખમાર લે આમાં કે હી. આ જોવો
હા એ આ કાં ઉતારો
એ ઉપાડી આવી ગયો.
કામ કામ કરતોય ન ઉતારાય
અમરેન્દ્ર બાહુબલી કેરેટ ઉપર તો ના પેશી કિલાનું
તો ખા કે ખા.
તો મૂકી અને ઘરે જઈને બ્લોગ ચાલુ કરીએ. ત્યાં જ બધાને આમાં મામા કેરેટ ફૂલ ભરાઈ ગઈ.
બાકીના ના જવા દે.
રમેશભાઈ, તમે કે બે શબ્દ કયો આના વિશે.
આપણે સુરેશભાઈ ની જીયાબેન ની બધાની ત્રિષાબેન ના જ આવ્યા હતા ઉતારવા ટમેટા ટેકો દેવા. એ આ બધાની કૃપા અહીંથી આપણે હે ને કેટલા ચારસો પાંચસો કિલો ઉતારી લીધા ટમેટા.
બાવીસ રે.
બાવીસ કેરેટ ઉતાર્યા એટલે ચારસો પાંચ કિલો માથે પાંચસો કિલો જ્યાં થાય. ને કિશનભાઈ ની દયા અહીંથી બધાની દયા આજ થઈ એટલે આપણે ટમેટા ઉતારવામાં સફળ રહ્યા.
ઓલાના બિચારાનો ઝાકડો ને બધું ઈની પડ્યો.
કિશનભાઈ ભૂકો ભરવા આવ્યા હતા તો આપણે કામ લઈ લીધું ખાવું ટમેટામાં. હવે સનેડામાંથી ચડીને જાય છે. જો તમે
કેટલી કલાક બાવીસ કેરેટ ભર્યા તમે?
અમે બે કલાકમાં
કલાક સમથિંગ બે કલાક થઈ ને
બે કલાકમાં બાવીસ કેરેટ
તો આખો
એમાં ચા પાણી પીધા એ અલગ.
આખો દીમાં કેટલા ભરી લ્યો તો તમે?
આખા દીમાં પચાસ.
આખા દીમાં આખો બગીચો જ ખાલી કરી નાખ્યો. હે રાજુ, આખા દીમાં આખો બગીચો જ ખાલી કરી નાખ્યો.
તો બધાને વેચ જોઈ શકો છો.
તો હવે આપણો વિડીયો દેખતા રહ્યો, જોતા રહ્યો અને લાઈક કરતા રહ્યો અને
આ જો આખો દી એમ નહીં ઉતારતે, સિર્ફ બે કલાક ડ્યુટી કરી નાખી, ફેર રેસ્ટ કરી નાખી. કાનો હતા. હાલો.
આ ના ના
અરે ભાઈ હાલો ની યાર.
ના, બહાર ન થાવ ભાઈ.
અરે કઈ એમાં થોડા કઈ ગધેડા કઈ થાય
ના ભાઈ, એમાં બહાર ન થાવ ભાઈ.
હાલો ને ભાઈ,
તો આપણે કાના હતા નો વજન કરો. હાલો હાલો, આગળ સો કિલો લિમિટ પૂરી થઈ જાય કાંટાની
બોલો
ટી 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 થાય ને તો ઉતરી જઈએ.
તો
પછી થાય
પૈસી
એટલે એકસો ને પૈસી
કેમ બાકી?
ચાલો
હટો જરાક મીટર તો જોવા દો અમને.
બ્યાસી કિલો હે કાના હતા,
ત્યાંસી એ
હે
ક્યાં હી કિલો હોય?
બ્યાસી કિલો હે
બ્યાસી કિલો લ્યો.
કા એકો ને એ એકો ને બે એકો ને દસ.
કાના હતા. તમે એક હાથથી ઉપડે એક હાથથી ઉપડે.
એક કોણ દસ કિલો હોય તો હોય
દેખો દસ કિલો એટલે કેટલા થયા?
એ ઈ રાહ દે. અરે બ્યાસી કિલો એહી ને બે વજન નથી બરોબર, તમને હાસવતા નથી બરોબર.
સાડા પાંચ મણ.
હા હા, છોકરા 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 ખાવાનું નથી દેતા બરોબર.
હે
અર્જુન તું હેઠા ઉતરો પછી બગડી જાય ને ઉતરી જાય તો
ના ના, અરે બહુ
કાના હતા,
કઈ હે રમકડું કે
ભાઈ છોકરા છોકરા ખાવાનું નથી દેતા.
કાનો તો એક હાથી ઉપડે કે ન ઉપડે?
હા
રાજુ કાના હતા ને એક હાથી ઉપાડે લેવો મારે.
આનું વજન જોતા
જોતા બધા
તું કાંઈ કે કેટલો હે?
Twenty nine
ત્રીસ
રાજુ અહીં કર ઓગન ચાલે.
આમાં દેખાય.
આ માણસ નિકોર હે.
ચાલીસ ઓગણચાલીસ પગલું લે તે ઓગણત્રીસ.
ઓગણચાલીસ ઓગણત્રીસ. આ કિશન હરિયો કરે ઉભો ઉભો
એ
એ કિશન.
હા ફોટો પાણા.
હતર
હાલો
ફોટો પાડો ભાઈ.
એ રેવા દ્યો.
એ એ હાલો એ તમે મોડું થાય હો.
હા હા હા,
હાલો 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 હાલો.
કાના હતા ને એક દાડ ઉપાડવો મારે.
ના ના, એ
હાલ ઉપર.
એ એ એ એ એ એ આટી પડી જાય. હાલો
देख सकते हैं हम टमेटा बेचने के लिए निकल चुके हैं।
અભી મજા આએગા ના ભીડો.
હાલો હાથ ના કિલો, હાથ ના કિલો.
એ તમારું બાપ પાછું આવે.
એ આ પાછું દળવે એ જશે એ આણી.
ઘેરમાં રાખજે.
તો દોસ્તો આણાથી હે ને બંધ કરી દીધું તો જો મોટરસાઇકલ અમારે વાહ લેવી પડે, હમણાં ફાર લાગી ગયા પીલે નાખીએ.
કિશન
પણ આમાં ઓવરું થયું, આ જ ઘર હે.
કોરણી અમારો હાથ કેમ કરી નાખ્યો બંધ થઈ ગયું તમને કે રિવર્સ દડીએ તો ત્યાં ઊભું જ રાખો. એ આણી તો ભાઈ છૂટે છે મોટરસાયકલ લીધી કે માથે આવે હે ઈ કે ઈ કે માથે પાછું આવે.
અરે આવે બાપુ, આણે નીચે ન હોય આવું
અરે આનો એટલે ચોથા ગેરમાં આવતું
ચાઈએ લહેરી ચાલુ થયું તો આ ઢહડા તો
તો દર્શક મિત્રો ચોથા ગેરમાં તળ સડતું હતું ભૂમિપુત્ર. કેવું છે ભૂમિપુત્ર જ છે ને, લેવામાં વાંધો ને ના ના એટલે વાંધો હે બંધ પડે ગયું.
ભૂમિપુત્ર લોર્ડ મહેન્દ્ર. બંધ પાડ્યું થી પડે
પાડ્યું
તો ભાઈ અમે આ હે રાજુઈન ઈ તા કર્યો અમે ભાઈ રિવેશમાં મોટરસાયકલ લીધી હો.
કાં બંધ પડ્યું?
આની રજા પાર્કિંગ કરી દીધી
અમે ઓલે રાજી ગલીમાં ખો દીધી વરે ઈ કે વાહુ દી ઊભો નો રહ્યો. એટલે થોથવાઈ જઈએ તો ખરેખર એવું જ થાય હો. તો જોવો હાલો બધાને હાલી રેડ નાખી કે દસ ના કિલો હોમ ડિલિવરી કે એ તો તાળું હે કારણ ખોટા ડોર કરી.
હાલો દસ ના કિલો હાલો ખોલો.
હાલો આ બકલા વાળાને ઘર હે આ હે
ઓલો ડેલો ખુલ્લો હે.
બરોબર.
તો તો ના લઈ જાવ
તો તા ના રિવર્સ મારવું જોઈએ ને કઈ,
જાય હે રિવેટ તો મારે દિયો.
મોરે મોરો જા.
એટલે આપણે ક્યાં ઉતારવા પડશે. હાલો આ નો સમજે.
હાલા નહીં હું
ભાઈ ભાઈ ફૂલ ભાઈ
હાલે લે બસ અમાર ફોર વ્હીલ હું અમાર અરે
આ જોજો ઉતરે તો ના.
ઓલો ભાઈ નું કેવા નહીં હતું કે આ હે ને કે ફોર વ્હીલ નો જાય કે.
લાવે એવું
ઓય ઓલો કે પાછું એ કરણ ઈ કે પાછું નીકળી હતા કરી ને કે એ તું વાહે ધ્યાન રાખ ઓલા ભીત પડે જા. આ એવ એવ ભીતું પડી એવું મને લાગે. આ ફેર્યા ફેર્યો ત્રીજો ત્રીજો ડ્રાઈવર ફેર્યો.
હા
જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. જોવો તમે આ આ
ઓટલી હે ઓટલી આનું ધ્યાન રાખજે.
કાં છે રમેશ?
ઓટલી
આ રમલે મોટરસાયકલ તો ચડાય ક્યાં ભાંગે ન પડે ખોખરાની રીતના હાલ દીધા.
કીણી રમેશ?
હા
આ ટ્રેક્ટર નો તમે મોરો જોવે ને સમજી જાજો ડ્રાઈવર કેવા હશે કતાડ.
ડેલામ જવા દેવું, ડેલામ જવા દેવું
આ બસ એ બસ રોહિત ઢેલો ખોલ નાખો તો યુ જ.
વ્યુ જાતો
હું કે ભાઈ જો ટમેટા રેડી ના.
રેડી ભાઈ માં હાલા પાછી
ब्रेक के बाद हम फिर आ गए। स्वस्थ रहे मस्त रहे और वीडियो में बने रहे।
આ ભાઈ આવે એમ કે ટમેટા ઉતારવા.
આ ભાઈ આવે એને આપણે જરાક પૂછીએ, થોડાક સો બસો રૂપિયા આપ્યું જો ટમેટા ઉતારવા લાગે તો બરોબર ને રાજુભાઈ? હા પૂછીએ બરાબર ને. વિડીયામાં લાઈવ બનાવી જો આગળ ખબર પડે રહી. ઓય ભાઈ બંધ અહીંયા આવ.
હાલો તમે જાઓ, અમે આવી હો. અપસરી ના હે.
લે ફિર આ ગયે, લે ફિર આ ગયે.
સંભળાણું નહીં પાછું બોલ. લે ભૂંડો ભાઈ બંધ શું કરો, નવરો હે?
ક્યાં સમજે थे नहीं लौटेंगे.
ઓય ન હારો ટમેટા ઉતારા, પૈસા જે થાય આપી દે હું. હે
દવા.
આ આ અપસરી નો જો આ રિવેશ દે.
ડીઝલ ભરે,
આ જા દે સીધું
ભાડું કાપો, ભાડું કાપો, બસો માંથી ભાડું કાપો.
ગામ ભાડું નહીં ને ભૂકો ભૂકો ને તાણે ભૂકો ભાઈ થોડી ભૂકો ને જ ભરવા લાગો તો આ
રેસ્તા રેસ્તા જો, રેસ્તા જો રાખ્યું તેણી.
ભૂકો ને જ ભરવા લાગો ભૂકો. तो दोस्तों आप देख सकते हैं हमारा पोपट हो गया, उसको दवा छाटने के लिए जाना है।
હા, આથી ચાલુ કરવાના
હા હાથી લાઈનમાં જ. આ બધી અત્યારે ટમેટા પાર્ટી ચાલુ કરી દીધી છે. આ શું છે એનો મસાલો છે? આમ જરીક જોવો તો તમે ટાઢે હીરે બેઠી હો ને તો અમે ધ્યાનમાં જ છે.
હા
જો માર નથી ખાવા
ખાવા કેટલા ટમેટા ઉતરાયણ આમ ખાવા બેઠી.
કઈ ઉતરાવ્યા ને પસા પસા રૂપિયા ગુલ્ફીયું ખાઈને બેઠી.
બે ડોલું ભરી લીધી હો, કોઈ નથી ખાધી. આમ કેટલી ઘડે ઉતરાવ્યા ટમેટા.
હા હાલિયા ગયો દર્શક મિત્રો યાર. તો તમે હાલ જ જોઈ શકો છો, બહુ જોરદાર છે યાર, હજી કાંઈ ફેર નથી પડ્યો. ને આપણા માટીયું જો આમાં ડોલું આમાં મૂકતા ગયા રસ્તામાં જઈ રહ્યા છે. અને અત્યારે થોડોક વાતાવરણ સારું છે. જો કે ખવારી છે અટાણ સુધીમાં કઈ ફેરફાર હે કે નથી કોમેન્ટ કરજો.
કઈ ફેરફાર નહીં ભાઈ, કઈ ફેરફાર નહીં.
વાહ વાહ પડકાર ભાઈડા નો ભાઈ કિશનભાઈ હોતા હરે
મરદ માણસ ને કઈ ફેર ન પડે. કિશન દિવસ
કામ રાજુ
કિશનની આજ બહુ મહેનત.
કિશન દેવ તમે એ ટમેટી જ્યાં સુધી ત્યાં સુધી આવે નહીં.
કિશન
પેલા પૂછીએ કે ટમેટી રાપલે નાખી તો આવા
આપણું કહેવાનું હા
કહું
રાપલીએ નહીં તો આમ જવા જ નથી દેવું.
જોતા ખરે રમા સટી ચાલુ કરી દીધી હો.
રમેશ એને ટ્રેક્ટર રાપલવી ને પછી જવા દેવું.
હા ને બોલો હે બાધો હાલો.
પાણા લઈ લે રમેશ.
તો તમે જુઓ ટમેટામાંથી અમે આવે કે ભૂકામાં જાકડો બાંધે જાકડો કિશનભાઈ રાણાભાઈ, કરણભાઈ કેશવાલા એલ્ડિંગમાં હે, રાજુભાઈ નારાજ છે.
એક કામ કરો, હથોડી લેવો રમેશ.
અરે ઈ તો ઠોકે દી હું અટાણે દોર્યું તા બાંધો પણ
દોરી બાંધે તો એક કામ થાય ને, આ પછી નીકળી જાય લાંબી ના થઈ જાય પાછું.
હમલા હથોડી લઈ આવ જાઓ દે. ઉઠ ઉડ ઉડ દબંગ દબંગ ઉઠ.
ગોળ લેતો હોય ગોળ રમેશ.
હા, ભાગે.
હાલો તો જોરો શોરો થી કામ ચાલી રહ્યું છે. ભૂકાન જાકડો ભરે તો દેખાડીએ કે રીતના બાંધીને ભર્યો, કયો સક્સેસ છે.
હમ
તો અટાણે આ બધાના દિમાગમાં હે ને ખુરાપાત આઈડિયો આવ્યો તે કંઈક નથી આને કરવા નથી આ
હાલ ઝટકે બોલ રિક્ષા પૂગી આવી.
કેમ હું કામ કામ મને થોડો
રિક્ષા પૂગી આવી
રિક્ષા
પણ મને થોડો
ઝટકે.
પૂગે આવ્યો, એટલે આ પૂગે આવ્યા.
આઈડિયો આવ્યો કઈ.
લાઈટ થતી આવે.
જોતા કીવા હે.
કામ તું કે દે ને ભાઈ.
કે દે.
કામ
કે દે કે હું પ્રેન્ક કરવાનો કે દે.
આ પ્રેન્ક કરવાનું.
પ્રેન્ક કરવાનો છે.
કે દીધું આજે તું કે.
હા.
તો હું પ્રેન્ક કરવાનો છે.
આ પ્રેન્ક
હા કી તમને કાં આવડે કિશન કિશન હણાલ કિશન કે દે.
હું આ ગામનો ને ઈ ને બંધ કર દે, એનું બંધ.
કોઈ રે ભાઈ કોઈ રે.
આવે ગા હો બકરા બકરા આવી ગયો રે. ઘના ઘના ના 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 આવા દે આવા દે આવા દે.
ઓહો, એટલા જણા આવ્યા યાર.
પાંચ કેરેટ મેટલા.
અરે મોજતા કે શું કે? અરે યાર તી હાવ ખેલા. ઈ યાર હાવ ખેલા કરી નાખ્યા.
ક્યાં કેવા ખેલા કે?
વાહ, મેં તમને બેને ફોન નો કર્યો નવ વાગે.
પણ નવ
બેયને ફોન યાર શીશો બાવતો પછી મેં અડધા દઈ દીધા યાર.
મોબાઈલ ચાર્જિંગ પૂરું થઈ ગયું મારું.
પછી મેં અડધા ઓલા જ દઈ દીધા.
હા, કેટલા?
મારા ભાઈ બંધ ને.
કેટલા દીધા?
આ તારા કેરેટ કેટલા રમેશ આણા હે? છ હે કે?
પંદર કરવાના હતા ને.
પણ યાર ફોન નો ઉપાડ્યો તો મેં કરી નાખ્યું પછી.
એ મેં કેમ આવે મારે સેટિંગ? એટલે રવા દે તું મને.
હાલ મો તોરવાય તોર લે, મસ્તી કરો.
કામ છે?
આ જો એમાં કામ હે.
વાના કાઢી લે કે તને પેલા.